સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને સનેડો ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત સનેડો ટ્રેક્ટર ખરીદવું હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવે છે. ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને સનેડો ટ્રેક્ટર ખરીદવા માટે મિત્રો 25,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. હાલમાં મિત્રો આ યોજનાની અંદર સરકાર દ્વારા ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે, એટલે કે તમે એક મહિના માટે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન અરજી કર્યા બાદ જ્યારે મિત્રો તમને મંજૂરી મળે ત્યારબાદ મિત્રો તમારે સનેડો ટ્રેક્ટરની ખરીદી સરકાર માન્ય ડીલરો પાસેથી કરવાની રહેશે. સરકાર માન્ય ડીલરોની માહિતી કેવી રીતે મેળવવી તેની પણ વાત આ વિડીયોના અંતમાં આજે આપણે કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે, જેમાં મિત્રો તમારે ખેતીવાડી વિભાગની યોજનાઓ પસંદ કરવાની રહેશે. તો મિત્રો તમને ખેતીવાડીની તમામ યોજનાઓ કે જેની અંદર હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે તે મિત્રો જોવા મળશે. તમારે મિત્રો સનેડો ટ્રેક્ટર માટે ઓનલાઈન અરજી rise on self propelled multipurpose toolbar Sanedo અહીંયા મિત્રો લખેલું જ છે, આ યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 20 જુલાઈ છે, તો તે પહેલાં તમે ગમે ત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. સહાયની વાત કરીએ તો સરકાર દ્વારા મિત્રો 25,000 રૂપિયાની સહાય લાભાર્થીને તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને આઈ ખેડૂત પોર્ટલ પર પ્રદર્શિત એટલે કે રજિસ્ટર થયેલ કંપનીના માન્ય મોડલ અથવા તો સાધનની તેઓના મેન્યુફેક્ચરર વેન્ડરના ઓથોરાઇઝ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. એટલે કે મિત્રો ખરીદી તમારે સરકાર માન્ય ડીલર પાસેથી કરવાની રહેશે. હવે મિત્રો આપણે જોઈએ કે તમારે ડીલરોની માહિતી કેવી રીતે મેળવવી. તો સૌપ્રથમ મિત્રો તમારે અહીંયા ત્રણ ડોટ દેખાય તેના પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મિત્રો તમને બીજા નંબરનો ઓપ્શન દેખાય છે કંપની અથવા તો ડીલર. આ ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો તમને સ્ક્રીન આ રીતે જોવા મળશે, જેમાં સૌપ્રથમ મિત્રો આપણે વિભાગ પસંદ કરીશું. તો અહીંયા આપણે મિત્રો ખેતીવાડી વિભાગ પસંદ કરીશું. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ઉત્પાદનનો પ્રકાર પસંદ કરવાનો થશે, જેની અંદર મિત્રો આપણે ખેત ઓજારો અથવા તો સાધનો એવું પસંદ કરીશું.
ત્યારબાદ મિત્રો તમારે અહીંયા ઘટક પસંદ કરવાનું થશે, એટલે કે યોજનાનું નામ પસંદ કરવાનું થશે, જેની અંદર મિત્રો આપણે સનેડો ટ્રેક્ટર એ પસંદ કરીશું. અહીંયા દેખાય છે મિત્રો તમને કે rise on self propelled multipurpose toolbar Sanedo, આ ઓપ્શન પર મિત્રો ક્લિક કરીશું. તો ત્યારબાદ મિત્રો અહીંયા તમને જેટલા પણ ડીલરો હશે તે જોવા મળી રહે છે. શોધો નામના બટન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કર્યા બાદ નીચે મિત્રો તમને ડીલરોની માહિતી મળી રહે છે. તો મિત્રો સનેડો ટ્રેક્ટર માટે સરકાર દ્વારા બે જ કંપનીઓના નામ એટલે કે ડીલરો નક્કી કરવામાં આવેલ છે. સૌપ્રથમ મહિન્દ્રા ડીલર છે, જેનું મિત્રો સરકાર દ્વારા એક મોડલ માન્ય છે અને તેના ડીલરો આખા ગુજરાતમાં મિત્રો 70 ડીલરો છે. જ્યારે બીજું છે મિત્રો દેવી કૃપા ઇન્ડસ્ટ્રીઝ, પરંતુ તેનું સરકાર દ્વારા એક જ મોડલ માન્ય છે, પરંતુ તેના કોઈ પણ ડીલરોની સંખ્યા મિત્રો અહીંયા બતાવતું નથી. તો આપણે જોઈએ કે જે આ મહિન્દ્રાનું મોડલ છે તેના મિત્રો સરકાર દ્વારા કયા કયા 70 ડીલરો નક્કી કરવામાં આવેલ છે. તો અહીંયા મિત્રો તમે જિલ્લાવાર તમામ ડીલરોની માહિતી મેળવી શકશો. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ જિલ્લાના તમામ ડીલરો મિત્રો તમને જોવા મળી રહી છે. કુલ મિત્રો 8 પેજ છે, તો તમે અલગ અલગ રીતે પેજ ખોલી અને તમારા જે પણ ડીલરો હોય તેની માહિતી એટલે કે તે તાલુકાનું નામ, ગામનું નામ અને મિત્રો અહીંયાથી મોબાઈલ નંબર પણ મેળવી શકશો અને ત્યારબાદ મિત્રો તમે ડીલરોનો કોન્ટેક્ટ કરી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.